મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી દ્વારા મંગળવારના રોજ યોજાનાર પદવીદાન સમારોહ અંગેની વિસ્તૃત માહિતી યોજાયેલ પત્રકાર પરિષદ વેળા કુલપતિ પ્રોફેસર ભરત રામાનુજે આપી હતી, જે અત્રે પ્રસ્તુત છે.
પદવીદાન સમારંભનું આયોજન કરવામાં આવેલ છે. વિદ્યાર્થીઓના જીવનમાં સૌથી અગત્યનો દિવસ આ પદવીદાન સમારંભ હોય છે અને આ પદવીદાન સમારંભ માત્ર પરંપરાગત વિધિ ન બને, પરંતુ વિદ્યાર્થીઓના જીવનમાં ઉપયોગી ભાથું પણ મળે અને પદવી પછી સમાજ જીવનનો નવો અધ્યાય શરૂ કરવાનું છે ત્યારે એમને પણ આ કાર્યક્રમ દ્વારા એક પ્રેરણા મળે, પ્રેરક બળ મળે એ માટેનો આ યુનિવર્સિટીનો પ્રયાસ છે. પદવીદાન સમારંભનો હેતુ પણ આવો હોય છે. અને આ પદવીદાન સમારંભની અંદર ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રી અને યુનિવર્સિટીના ચાન્સેલર શ્રી આચાર્ય દેવવ્રતજી એક તત્વચિંતક છે અને વિશાળ ક્ષેત્ર, ઘણા ક્ષેત્રોમાં એનું ખૂબ મોટું પ્રદાન છે. ત્યારે મને એમ લાગે છે કાર્યક્રમમાં એમની ઉપસ્થિતિથી વિદ્યાર્થીઓને ખૂબ પ્રેરણા અને પ્રેરક બળ પૂરું પાડશે. એ જ રીતે શિક્ષણ શિલાન્યાસના શ્રી અતુલજીભાઈ કોઠારી, અતુલભાઈ કોઠારી ઉપસ્થિત રહેવાના છે. એમણે પણ આ શિક્ષણ ક્ષેત્રની અંદર લાંબા ગાળા સુધી ખૂબ મોટું કાર્ય કરેલું છે. એટલું જ નહીં, પરંતુ રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં પણ એમનું પોતાનું અંગત અભ્યાસ ખૂબ સારો છે, પોતાનું પ્રદાન છે. એવી વ્યક્તિ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાની છે. રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી પ્રફુલભાઈ, મુરબ્બી શ્રી નીમુબેન બાંભણિયા, શ્રી જીતુભાઈ, આ ઉપરાંત અલગ અલગ સ્થાનિક ધારાસભ્યો જ્યારે ઉપસ્થિત રહેવાના છે ત્યારે આ કાર્યક્રમની અંદર કુલ ચૌદ હજાર તેર હજાર નવસો પંચાણું જેટલા વિદ્યાર્થીઓને પદવી આપવાની છે, અઠ્યાસી જેટલા વિદ્યાર્થીઓને મેડલ આપવાના છે. અને આ આખો કાર્યક્રમ છે એના માટે યુનિવર્સિટીમાં અલગ અલગ પ્રકારની કમિટીઓ બનાવી અને દરેક આ કમિટી છે એ આ કાર્યક્રમ વધુ સારી રીતે થઈ શકે, શિસ્તબદ્ધ થઈ શકે અને ગૌરવપૂર્ણ કાર્યક્રમ થઈ શકે એના માટેનો પ્રયાસ કરી રહ્યા છે. મને એમ લાગે છે કે આ કાર્યક્રમ દ્વારા વિદ્યાર્થીઓના જીવનની અંદર પણ એક મોટું પ્રેરક બળ પૂરું પાડશે.